સોનગઢ ખાતે આવેલા surat Dhulia national highway પર મસમોટા ખાડાઓને ભરમારને લઈ જયસિંહપુર ટેકરા ઉપર અનાજ ભરીને જતી ટ્રક પલટી જતા ટ્રકોને લાંબી કતાર લાગી હતી અને મોટી દુર્ઘટના ટળી હતી. સોનગઢ ખાતે ટોલ ટેક્સના કરોડો રૂપિયા વસૂલતી સોમા કંપનીની બેદરકારીથી આજે ફરી એક ગંભીર અકસ્માત સર્જાયો છે. હાઈવે પરના ઊંડા ખાડા કારણે અનાજ ભરેલી ટ્રક પલટી મારી ગઈ. પરિણામે ટ્રક ચાલકને ભારે નુકસાન સહન કરવું પડે છે. સ્થાનિક વાહન ચાલકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. ટોલ ટેક્સ વસૂલવા માટે કંપની તૈયાર છે, પરંતુ રસ્તા સુધારવા માટે નહીં. રોજ હજારો વાહનો આ માર્ગ પરથી પસાર થાય અને મુસાફરોનો જીવ જોખમમાં મુકાય છે, છતાં કંપનીના અધિકારીઓ અને તંત્ર આ ખાડા કાન કરી બેઠા છે.
સોનગઢ તાપી સોનગઢ ટેકરા પર આટલા મોટા ખાડા છે, અનાજ ભરેલી ટ્રક અહીંયા પલટી ગઈ છે. એવા તો કંઈ કેટલા છે, પણ આટલા ઊંડા ખાડા છે તો આ આટલો ટોલ નાકું મોંઘું છે, તો આ લોકોએ થોડીક તસદી લેવી જોઈએ. અહીંયા પ્રશાસન કે શાસન પર બેઠેલા માણસો કોઈ પણ કંઈ હજુ કંઈક નિકાલ લાવતા નથી.
આ જ માર્ગ પરથી ધારાસભ્ય, સાંસદ અને સરકારી અધિકારીઓ પસાર થાય છે, છતાં તેમને આ ખાડા કેમ દેખાતા નથી? શું સોમા કંપની સામે કોઈ બોલી શકતું નથી? લોકો ખુલીને કહી રહ્યા છે કે જો રસ્તા જાળવવાના નથી તો ટોલ ટેક્સ વસૂલવાનો અધિકાર પણ નથી. સોમા કંપનીની બેદરકારીને કારણે હાઈવે પર મુસાફરી કરવી મરણજાળ સમાન બની ગઈ છે, ત્યારે તંત્ર સફાળે જાગી આ મસ્ત મોટા ખાડાઓનું સમારકામ કરાવે તેવી લોકો માંગ ઉઠવા પામી હતી. સાદિક પઠાણ સાથે મનીષ રામચંદાની, hind tv news, Tapi.